ઓ મારી લગન લગન છે ને તો પૂરો
કયો તો લા ફોટા જોતો હતો.
અને આવો બી આ ઉભો આવો આ કેવો મસ્ત આ
મસ્ત. છોટું.
બા જોડે રમવાની છે ને? હા, બા જોડે. બાપરે બાપરે. તો અમારે જવાનું છે હોસ્પિટલ. મારા નણંદનો છોકરો છે હર્ષિલ, તો એને માથું દુખે છે એટલે એને અમે આંખના હોસ્પિટલ લઈ જવાના છે. તો હું ને મારી નણંદ જશું ને આસ્તુને હર્ષિલના બા જોડે મૂકીને જશું. આવી ગયો. કેવો થઈ ગયો, કેવો થઈ ગયો છે.
થોડા લોકલ ફસાયા.
પાછા તૈયાર થવા આવ્યા છે એની મમ્મી. બીમાર. તું નહીં આવવાનો બાબરી? આવવાનો? તો ચાલો જતા આવીએ હોસ્પિટલ. હોસ્પિટલ હર્ષિલના ચશ્મા બનાવવા જઈએ. પહેરવાનો ને હવે મામી જેવા ચશ્મા નહીં પહેરવાનો? પહેરવા પડશે. મોબાઈલ બહુ જોવો એમ ને.
બેટા, આ બાજુ મારું કાન એમ માથું માથું આગળ લગાવો બેટા, આરામથી.
જો મારી આસ્તુ કે બેઠી. દરવાજો ખુલીએ બેટા. એ પહેલો લા પહેલો અત્યારનું બેસાય, હમ બેસાય. તો અમે હોસ્પિટલથી આવી ગયા છે. આસ્તુ મારી જાગી ગઈ છે એટલે રડે છે અને હવે અમારે જવાનું છે બાબરીમાં. તો મારા લાઈનના એક ભાઈના છોકરાની બાબરી છે, તો અમે ત્યાં જઈએ છીએ. મારા નણંદ જોડે જઉં છું હું. મારા હસબન્ડ પણ આવવાના છે, પણ નોકરીથી આવશે. તો ચાલો બને રહેજો વિડીયોના એન્ડ સુધી.
કાનો છોકરો
નાનું કઈ ચાલો
તું બી ને કાન થઈ જાય. અરે કોણ કાનો છોકરો અહીંયા દેખા.
નહીં
દવા નાખી કેલા એને તો હવે આપતી નહીં ને. એને એક જ સાંજે એકલી.
એક ટીપકા દેખી લો પછી મૂકી દો.
બૂમ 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 બૂમ. લે પિંચુ લે, પકડી દે.
ના ઉઠતા ભાઈ, ભાઈ ના.
મોટ.
હે, કોઈને લગન કરવાના?
ચોલી ને મોટો ફ્રોક ચોલી છે.
હે, ફ્રોક પહેરવાની પિંકી કોઈ. સારું સારું.
પિંકી મને નજર ના લાગે એટલે હલચલ પાણી કામ આવશે. હા, બોટલ પછી માથા બોટલ પછી એના નજર ના લાગે. લાડુ મને બી લઈ લેજો. બસ લાડુ ને ચિકન બી લઈ આવજો તો બધું મળે, પર્સ મળે, એવું બધું મળે, રમકડા બી મળે. બોલ અમારા તઈ અમારી થોડા જ છે.
થોડાક જ છે.
તો લાવજે ને મેં બધા લાડુ પછી મલ્ટી પાણી ના મળે તો મલ્ટી પાણી છતાં.
મમ્મી.
જો અહીં રોડ બનશે ને પછી રોડ બને છે તો અહીં નીકળશે પરેશ મામાના ગામ બાજુ.
કેમ?
એ બાજુ જાય.
એવું.
હાઈવે બનવાનો છે, બાયપાસ.
નાની હેલિકોપ્ટર ઉતરશે.
એ બાજુ જ કે અહીં થોડું ઉતરે.
અહીંયા ને આ અમારા પપ્પાની નોકરી નોકરી છે ને, તો અહીંયા પેલી બાજુ આ બાજુ જાય ને તે બાજુ.
નદી નદી એ કરશે.
આ તારો લાઈટ વાળો ફુગ્ગો લેવા આવશે.
ઘરે લઈ જવું છે લા. હે.
એને એક ફુગ્ગો જોઈએ છે.
કયો તો લા ફોટા જોતો હતો.
હા.
અને આવો બી આવો આવો આ કેવો મસ્ત
મસ્ત દેખાય.
મંકી આવે ત્યારે.
મેં બોલાવું છું, મેં બોલાવું છું, બધા સાંભળો.
મીઠું પોપટ.
ક્રિશ કઈ ગયો?
લીટાઈ ગયો.
શું કરે છે કે ને?
હું તને કરે છે?
મીઠું.
મીઠું પોપટ, મીઠું પોપટ.